તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો છે, ત્યાર પછી નવનીતભાઈ ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેન ગુનેગાર તો જયરાજ છે. તો જયરાજનું હજી લગી નામ કેમ નથી? તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, એસઆરટીની ટીમ જયરાજભાઈને બોલાવશે પોલીસ સ્ટેશને અને પછી પૂછપરછ કરવામાં આવશે દોસ્તો કે આની પાછળ હાથ કોનો છે અને કોણ મેન ગુનેગાર છે. હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કોળી સમાજ અત્યારે મેદાનની અંદર ઉતરી ગયા છે નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે નવનીતભાઈ ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે એના દીકરાને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો જયરાજભાઈનો, મારી સાથે વાતચીત કરી હતી, મારી સાથે મળવા માંગતા હતા, પરંતુ જે મારી માથે આવી ઘટના ઘટી છે, જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે. તો મેન ગુનેગાર તો જયરાજ છે અને જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળો છે અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. તો ત્યાર પછી સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અત્યારે એમ કહેવાય છે કે એસઆરટીની ટીમ દ્વારા જયરાજભાઈને બોલાવવામાં આવશે અને પૂછપરછ કરવામાં આવશે. હાલ અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે નવનીતભાઈએ પણ ખુલાસો કર્યો હતો કે મારો સમાજ મારી સાથે છે અને મને ન્યાય અપાવીને તો નવનીતભાઈને ન્યાય મળશે કે નહીં મળે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.